વલસાડના મોગરાવાડીથી 23 વર્ષીય મુસ્કાન ગુમ, ભાળ મળે તો સિટી પોલીસ મથકે જાણ કરવા અખબાર યાદીમાં જણાવાયું. તારીખ 5 ફેબ્રુઆરી સોમવારના રોજ 4 કલાકે પ્રસિદ્ધ થયેલ અખબાર યાદીની મળતી માહિતી મુજબ, મોતીવાડા અબ્રામા રોડ, મોગરાવાડી ખાતે રહેતા 23 વર્ષીય મુસ્કાન ફારૂક દાભી તારીખ 3 ફેબ્રુઆરી 2024ના રોજ બપોરે 12:35 વાગ્યાના આસપાસ પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક જતા રહ્યા છે, જેમની શોધખોળ કરવા છતાં કોઈ પત્તો લાગ્યો ન હતો. ગુમ થનાર મુસ્કાન મધ્યમ બાંધો, ગૌવર્ણ અને આશરે 5 ફૂટ 5 ઇંચ ઊંચાઈ ધરાવે છે. તેમણે સફેદ કલરનું જેકેટ, ભૂરા કલરનું જીન્સ પેન્ટ અને સફેદ કલરના શૂઝ પહેરેલા હતા. તેઓ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષા જાણે છે. જે કોઈને પણ આ યુવતીની ભાળ મળે તો વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા અખબાર યાદીમાં જણાવાયું છે.